R Gujarat ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સોરઠિયા ઘાંચી સમાજનું મહાસંમેલન જુહાપુરા અહદ સ્પોર્ટ ક્લબ ખાતે યોજાયું હતું. બ્યુરો રિપોર્ટ, રઈસ સૈયદ, અમદાવાદ.
أعوذ بالله من الشيطان الرجيم. بسم الله الرحمن الرحيم. إن ربكم الله الذي خلق السماوات والأرض وما بينهما في ستة أيام ثم استوى على العرش يغشي الليل النهار يطلبه حثيثا والشمس والقمر والنجوم والشمس والقمر والنجوم مسخرات بأمره. ألا له الخلق والأمر تبارك الله رب العالمين. ادعوا ربكم تضرعا وخفية إنه لا يحب المعتدين. ولا تفسدوا في الأرض بعد إصلاحها وادعوه خوفا وطمعا إن رحمة الله قريب من المحسنين. وهو الذي يرسل الرياح بشرا بين يدي رحمته حتى إذا أقلت سحابا ثقالا سقناه لبلد ميت فأنزلنا به الماء فأخرجنا به من كل الثمرات. كذلك نخرج الموتى لعلكم تذكرون. والبلد الطيب يخرج نباته بإذن ربه والذي خبث لا يخرج إلا نكدا. كذلك نصرف الآيات لقوم يشكرون. صدق الله العظيم.
મારું નામ ગુલુભાઈ પાયક છે અને હું ઘાંચી યુવા સંગઠનનો અમદાવાદનો અને ગુજરાતનો પ્રમુખ છું. અને આજે અમે અહીંયા સમસ્ત સોરઠિયા મુસ્લિમ ઘાંચી સમાજનું એક સંમેલન બોલાવ્યું હતું, જેની અંદર સમાજની અંદર એકતા અને એજ્યુકેશન અને હેલ્થ માટેની માનો કે ચર્ચાઓ થઈ. બહારગામથી આવતા કેન્સરના પેશન્ટ અને હાર્ટના પેશન્ટને અમે રાહત થાય, મદદરૂપ થઈએ એના માટે અમે બધાને આની જાણકારી આપી. અને અમે અમદાવાદમાં સાલ હોસ્પિટલ, સ્ટર્લિંગ હોસ્પિટલ ને બીજી હોસ્પિટલોની અંદર હાર્ટના અમે ઓપરેશન કરાવરાઈએ છીએ અને આયુષ્યમાન કાર્ડમાં માનો કે લોકોનું કામ અહીંયા થાય છે. બીજું કેન્સર કેર હોસ્પિટલ છે, બીજી કેન્સરની મોટી હોસ્પિટલો છે, એની અંદર અમે કેન્સરના ઓપરેશન લોકોને વિનામૂલ્યે થાય એવી માનો કે મદદગાર કરીએ છીએ. એટલે એના માટે જાગૃતિ લાવવા માટે આજે અમે ભેગા થયા. આયુષ્યમાન કાર્ડ ઉપર આ બધું કામ માનો થાય છે ઇન્શાલ્લાહ. અને બીજું આખો સમાજ સમાના ભેગો થયો હતો અને બધામાં આ વાતની અમે માનો કે જાણકારી આપી કે ભાઈ, આપણે એજ્યુકેશન માટે છોકરાઓને સારું શિક્ષણ મળે એના માટે અમે અહીં મદદરૂપ થશું. એવું અમારા લાયક કોઈ કામ હોય તો અમે માનો કે તમે અમને કહેશો. ઓકે.
આપનું નામ અને પરિચય અને આજે શેનો પ્રોગ્રામ હતો ઘાંચી સમાજ દ્વારા?
અસલામ વાલેકુમ. મારું નામ ઇરફાનભાઈ લોખંડવાળા છે અને ઘાંચી યુવા સંગઠન ગુજરાત અને એસએમજી જે પરિવર્તન અને પ્રગતિ કમિટીમાં હું જનરલ સેક્રેટરી છું. આજે 16/2 રવિવારે અર્થ સ્પોર્ટ્સ ક્લબ ખાતે અમારી ટીમે સમસ્ત સોરઠિયા સમાજના, ઘાંચી સમાજના દીકરા દીકરીનો એક મિલનનો પ્રોગ્રામ રાખેલો હતો, રિશ્તાનો. એની અંદર બહોળી માત્રામાં આખા ગુજરાતમાંથી આગેવાનો પણ આવેલા હતા, દરેક ગામ, જિલ્લા, તાલુકાના, પ્લસ ગામે ગામથી મહેમાનો પણ આવેલા હતા. અને પ્રોગ્રામ હજી ચાલુ જ છે અને હજી સાંજે 6 વાગ્યા સુધી ચાલુ રહેવાનો છે ઇન્શાઅલ્લાહ. આની અંદર અમારા બધા સમાજે અપીલ કરી હતી કે વધારે વધારે દીકરા દીકરી જોડાયેલા છે અને આનો લાભ લે. આ પ્રોગ્રામ અમે ફ્રીમાં રાખીએ છીએ, આમાં કોઈ અમે એક રૂપિયાનો ચાર્જ નથી લેતા. અને ઇન્શાઅલ્લાહ, અલહમદુલિલ્લાહ, આ પ્રોગ્રામની અંદર લગભગ મેક્સિમમ લોકોના રિશ્તા થઈ જશે એવી અમારી ઉમ્મીદ, અલ્લાહ તાલાથી એવી અમારી દુઆ છે.
આજે આ પ્રોગ્રામમાં આજુબાજુના ગામડામાંથી કેટલા નાતી આવ્યા હતા?
આજે લગભગ 250થી 300 આગેવાનો આખા ગુજરાતના સમાજના ગામો ગામ, જિલ્લા, તાલુકાઓથી આવેલા, ભાવનગર, સુરત, વાપી, સેલવાસ, જસદણ, સિહોર, ધારુકા, અમરેલી, જસદણ, બાબરા, બિલખા, બગસરા, ઘણી માત્રામાં લોકો ત્યાંના આગેવાનો અહીંયા ઉપસ્થિત રહેલા હતા.
ઘાંચી સમાજમાં લોકોને કેવી રીતે મદદ કરો છો તમે લોકો?
ઘાંચી સમાજની અંદર અમારે મેક્સિમમ કામ મેડિકલની અંદર છે, પ્લસ આ મેટ્રિમોનિયલનું અમે જે કામ છેલ્લા 3-4 વર્ષથી ઉપાડ્યું છે. અમે ત્રણ મેળા કરેલા છે અમારી ટીમે અને મેળાની અંદર 150 દીકરા દીકરીનું થઈ ગયેલું છે. હજી અમારે મેળા ગામે ગામ આ રીતે મેટ્રિમોનિયલના મેળા કરવાના છે સમસ્ત સોરઠિયા મુસ્લિમ ઘાંચી જમાતની અંદર, જેથી કરીને તમામ આખા ગુજરાતના લોકોને આનો લાભ મળે.
અંદર પોતાનો ફાળો આપે અને અમે જે મહેનત કરી છે આજે એટલી રંગ લાવી છે કે આજે અમે બધા જેટલા બી 40-45 અમારા કાર્યકરો છે, બધા ગદગદ છે અને અમે લોકોનું ખૂબ ઉમળકાભેર સ્વાગત કર્યું છે અને લોકોએ જે અમને સહકાર આપ્યો છે એમાં અમે ખૂબ આભારી છીએ.
આ પ્રોગ્રામ આયોજન કરવાનું મુખ્ય કારણ શું હતું?
મુખ્ય કારણ એક તો દૂષણો દૂર કરવાનું હતું. દીકરા દીકરીઓના જે રિશ્તાઓ નથી થતા એના માટે આપણે આયોજન કર્યું હતું અને મૂળ જે ઘાંચીઓ દૂર દૂર ફેલાયેલા છે એ લોકોને એકઠા કરીને એક મંચ પર લાવવાનું હતું.
મહેનાઝ ઘાંચી આવ્યા છે? મહેનાઝ ઘાંચી, મહેનાઝ ઘાંચી આવ્યા છે? મિનાઝ ઘાંચી.
ધરતી આવે ને તો આ કામ સારું એવું થાય ઇન્શાઅલ્લાહ.